ફ્રેન્ડ્સ, આખું વર્ષ સ્ટોર કરવા માટે એકદમ સફેદ દૂધ જેવી અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ બટાકાની વેફર્સ બનાવવા માટે બટાકાની ચોઈસથી લઈને અને બાફવાની અને તડકે સૂકવવાની સાચી પ્રોસિજર શું છે એ આ રેસીપીમાં જોઈશું. એ ઉપરાંત જે ગેરમાન્યતાઓ છે તડકે કે છાંયડે સૂકવવાની બાબતમાં કે ઉકાળવાના ટાઈમની બાબતમાં, એ વિશે વિગતવાર વાત કરીશું. તો બિલકુલ સ્કીપ કર્યા વગર આખો વીડિયો જોજો. ચાલો શરૂ કરીએ. અહીંયા મેં 2.5 કિલો બટેકા લીધા છે. તો બટેકા તમારે વધારે ઓછા જેટલા લેવા હોય એટલા લઈને બનાવી શકો છો. અને આ બટેકા છે એ વેફર્સના સ્પેશિયલ બટેકા માર્કેટમાં મળતા હોય છે એ લીધા છે. તમે તમારા શાકવાળા પાસે એને કહી દેવાનું કે ભાઈ, મારે વેફર્સના બટેકા જોઈએ છે, તો એના સ્પેશિયલ તમને લાવી આપશે, એમાંથી જ તમે બનાવજો, નહીં તો બટાકાની વેફર્સ છે એ રેડ થઈ જશે અથવા તો કાળી પડી જશે. તો એ માટે તમારે પહેલેથી જાણ કરી દેવાની. બટાકાને સારી રીતે ધોઈ લેવા પાણીથી અને ધોયા પછી એને છોલી લઈશું. હવે આ ક્યારે બનાવવી? તો ફેબ્રુઆરી પછી અને મે વચ્ચે તમારે બનાવી લેવી, કારણ કે પાછળથી ધૂળ ઉડવાની શરૂઆત થઈ જાય છે, તો એ વચ્ચે તમારે આ વેફર્સ બનાવી લેવી. બટાકું છોલાઈ જાય અને જ્યાં સડેલું હોય ત્યાં નાઈફથી કાઢી નાખવાનું છે. તો આ રીતે બધા જ બટાકા મેં છોલી લીધા છે અને છોલ્યા પછી પાણીમાં નાખતું જવાનું છે એટલે સારી રીતે અને એનો સ્ટાર્ચ નીકળી જાય. હવે અહીંયા એક મશીન લીધું છે વેફર્સ પાડવાનું અને આ બાજુ જાળીવાળી પડે છે અને પાછળ પ્લેન વેફર્સ પડે છે. આપણે પ્લેન વેફર્સ પાડી રહ્યા છીએ અને એને આ રીતે સીધું ઘસતું જવાનું છે. તો પહેલેથી એન્ડ સુધી સીધું રહે એ રીતે ઘસવાનું છે. બટાકાને આડું મૂકવાનું એટલે મોટી મોટી વેફર્સ પડે અને વચમાં વેફર્સને લઈ લેવાની એટલે બીજી વેફર્સ ભાગતી ના જાય. તો થોડી પાડી લીધા પછી આ રીતે વચ્ચે લઈ લેવી, નહીં તો બીજી વેફર્સ ભાગતી જશે. અને આને પાણીમાં નાખતા જવાનું છે એટલે વેફર્સ કાળી ના પડે. અને તમે જોઈ શકો છો અહીંયા નહીં પાતળી નહીં જાડી એ રીતની મીડિયમ વેફર્સ પાડી છે. તો મીડિયમ વેફર્સ પાડવાથી જ્યારે વેફર્સ સુકાશે ત્યારે એ ભાગશે નહીં અને તમે 12 મહિના સુધી એને સ્ટોર કરીને રાખી શકો છો. તો પડાયેલી વેફર્સને પાણીમાં નાખતું જવાનું છે. તો વેફર્સ અહીંયા બધી જ પડાઈ ગઈ છે અને પાણીમાં નાખતા ગયા. હવે આપણે એને 4 વખત પાણીથી વોશ કરવાની છે. તો અહીંયા આપણે ફટકડીનો યુઝ નથી કરી રહ્યા, છતાં પણ આપણી વેફર્સ એકદમ વ્હાઈટ બનશે. તો આ પાણી કેટલું ડોળું છે તમે જોઈ શકો છો. તો એ જવા દેવાનું છે. હવે આ પ્રોસિજર 4 વખત કરી લેવાની છે.
તો એમાં બધો જ સ્ટાર્ચ નીકળી ગયો. હવે અહીંયા ચોથી વખત મેં આ પાણીમાં વેફર્સ લીધી છે. 4 વખત ધોવાઈ ગઈ છે અને તમે હવે પાણી જોઈ શકો છો, એકદમ ક્લીન છે. હવે અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ગેસ ઓન કરીને એક દોડિયામાં અડધું દોડિયું ભરાય એટલું પાણી મૂક્યું, ઢાંકણ ઢાંકી દઈએ અને એને હાઈ ફ્લેમ ઉપર ઉકળવા દેવાનું છે. તો એકદમ સરસ ગરમ થાય ને પછી મીઠું એડ કરવાનું છે. તો 2.5 કિલો બટેકા છે તો એની સામે મેં 2 ટેબલ સ્પૂન મીઠું લીધું છે. મિક્સ કરી લઈશું. જો મીઠું ના ખાતા હોય વ્રતમાં કે ઉપવાસમાં તો તમે સ્કીપ કરી શકો છો. પાણીમાંથી વેફર્સને કાઢી લેવાની છે. તો અહીંયા અડધી અડધી કરીને 2 વખત હું બાફવાની છું. તો અહીંયા અડધી વેફર્સ આમાં એડ કરી લેવાની છે. એ પ્રમાણે મેં મીઠાનું માપ રાખ્યું છે. તો અહીંયા હાઈ ફ્લેમ ઉપર એને ઉકળવા માટે રહેવા દેવાની છે, બફાવા માટે રહેવા દેવાની છે. હવે ઘણા લોકો એવું કહેતા હોય છે કે 2 મિનિટ બાફવી કે 5 મિનિટ બાફવી, તો એ રીતે તમે નહીં કરતા, તમારી વેફર્સ કાળી પડી જશે અને જ્યારે તળશો ત્યારે થોડી એ કચાશ જેવી લાગશે, એકદમ સોફ્ટ નહીં લાગે. એકદમ ક્રન્ચી અને સોફ્ટ લાગવી જોઈએ વેફર્સ. તો અહીંયા આપણે એ રીતે બાફવાની છે. વધારે પડતી ઓવરકૂક થઈ જશે તો એ લાલ થઈ જશે અને જો તમે ઓછી બાફશો તો તમારી વેફર્સ છે એ કાળી પડી જશે. તો અહીંયા મીડિયમ બાફવાની છે. તો હવે એની ઉપર ઢાંકણ પણ નથી ઢાંકવાનું, અહીંયા ખુલ્લી જ બાફવાની છે. તો હાઈ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે આ રીતે ફેરવી અને એને 10 મિનિટ કૂક કરવાની છે. તો અહીંયા 10 મિનિટ બફાઈ ગઈ છે. તો એકદમ ઓવરકૂક પણ નથી થઈ અને થોડીક કચાશ જેવી લાગે ને એવી બાફવાની તમારે. આ રીતે નખથી તોડો એટલે સહેજ કચાશ જેવી લાગે એ રીતે બાફી અને કાઢી લેવાની. એકદમ કાચી પણ ના લાગવી જોઈએ. તો અહીંયા બફાતા 10 મિનિટ જેટલો સમય થયો છે, એને કાઢી લેવાની છે અને આ બીજું ગરમ પાણી છે એમાં બીજી વેફર એડ કરી લેવાની. તો થોડુંક આપણે આ વેફર કાઢી એટલે થોડું મીઠાનું પ્રમાણ ઓછું થયું હોય એટલે અહીંયા અડધી ટીસ્પૂન જેટલું એડ કરી લેવાનું અને બીજી વેફર્સ ઉમેરી અને સેમ રીતે બાફી લેવાની. તો બીજી વખત બફાતા એને સમય ઓછો થશે કારણ કે પાણી પહેલેથી ગરમ જ છે. તો બીજી વખત અહીંયા 6-1 મિનિટમાં બફાઈ જાય છે.
તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને સેમ રીતે બફાવા દેવાની છે. અહીંયા તડકામાં મેં કપડું પાથરી દીધું છે. હવે તડકા છાંયડાની વાત ઘણા લોકો કરતા હોય છે, તો તમે તડકામાં આ રીતે સુકાવશો તો આ પણ વ્હાઈટ બનશે અને છાંયડામાં, જેમ કે તમે ફ્લેટમાં રહેતા હોય તો તમારે ઘરમાં સુકાવશો તો આ પણ વ્હાઈટ બનશે. એનું કારણ એ જ છે બટાકાનું. માર્કેટમાંથી તમે કેવા બટાકા લાયા છો એ પ્રમાણે એ બનતી હોય છે અને બાફવાની રીત સાથે. તો આપણે કેટલી વાર બાફવી એ જોઈ લીધું અને આ રીતે તડકામાં, ફૂલ તડકામાં હું સુકાવી રહી છું અને એને 2 દિવસ સુધી આપણે સુકાવી લેવાની. એક દિવસમાં તો એકદમ સરસ તડકામાં સુકાવી લીધી છે અને પછી આ રીતે કાઢતું જવાનું છે. તમે જોઈ શકો છો વેફર ઉખાડીએ તો પણ એ તૂટતી નથી, એટલે આપણે પાડી હતી ત્યારે પણ બરાબર પાડી હતી, નહીં જાડી નહીં પાતળી. અને આ વેફર્સને બીજા દિવસે કલાક 2 કલાક તડકામાં રાખી દેવાની અને પછી એને ઘરમાં લઈ અને તમે સ્ટોર કરી શકો છો. તો વેફર્સને તમે ઘરમાં સુકાવશો તો એક દિવસ તમારે ઘરમાં સુકાવવી અને બીજા દિવસે તડકામાં સુકાવશો તો પણ આ રીતની બનશે. કારણ કે અમે ફ્લેટમાં રહેતા તો એ પ્રોસિજર પણ મેં કરેલી છે. બટાકા ઉપર ડિપેન્ડ કરે છે તમારા. તો અહીંયા ગરમ તેલમાં તળી લઈશું. તળીને હું તમને બતાવી રહી છું. તો એકદમ વ્હાઈટ એવી સરસ તડકામાં સુકાવી છતાં પણ એકદમ સરસ બની છે. ઉપરથી લાલ મરચાં પાવડર અને દળેલી ખાંડ સ્પ્રિંકલ કરીએ અને મીઠાનું માપ બરાબર છે એટલે મેં બીજું નથી એડ કર્યું. તમારે મીઠું ઉપરથી લેવું હોય તો લઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ વેફર્સ છે એ તમે 12 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો.